નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પ્રખ્યાત રામકથાકાર મોરારી બાપુ કાશી વિશ્વનાથ મંદિરમાં દર્શન અને રામકથાને કારણે વિવાદમાં ફસાઈ ગયા છે. ખરેખર તેમની પત્નીનું 3 દિવસ પહેલાં જ અવસાન થયું હતું. સૂતકકાળ દરમિયાન મંદિરને સ્પર્શ કરવા અને રામકથા સંભળાવવાને કારણે બનારસના સંતો અને ભક્તોમાં ત્યારે મિત્રો ગુસ્સો અને ફેલાયો હતો. મોરારી બાપુ સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા હતા. આ પછી મોરારી બાપુએ જાહેરમાં માફી પડી હતી અને તેમણે કહ્યું કે જો કોઈ ખરાબ લાગ્યું હોય તો હું માફી માગું છું. હું નાનો વ્યક્તિ છું, તમે બધા મોટા છો. ત્યારે મિત્રો વાત કરીએ તો વડીલોએ માફી આપવી જોઈએ સંતો અને ધાર્મિક સંગઠનોએ. ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે કહ્યું કે પરિવારના સભ્ય મૃત્યુ પછી સૂતક એટલે કે ત્યારે મિત્રો શુદ્ધિકરણનો સમયગાળા માનવામાં આવે છે, જેમાં ત્યારે મંદિરમાં પ્રવેશ અને ધાર્મિક વિધિના કરવામાં પ્રતિબંધ છે. આ ત્યારે પરંપરાનું ઉલ્લંઘન કરવા બદલ વારાણસીમાં મોરારી બાપુ સામે વિરોધ પ્રદર્શન શરૂ થયું અને અસીઘાટ અને ગોદાવરી વિસ્તાર વિરોધ ત્યારે મિત્રો પ્રદર્શન કરવામાં આવ્યા હતા અને પુતળાનું દહન પણ કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે મોરારી બાપુનું પત્નીનું 12 જૂને અવસાન થયું હતું. આ પછી તરત જ 14 જૂને તેઓ કાશી પહોંચ્યા હતા અને દર્શન પૂજન કર્યું અને કથા સંભળાવી. જો કે મિત્રો વધુ જણાવી દઈએ કે આ દરમિયાન છોકરા મુદ્દો સામે આવ્યો હતો અને ત્યારે સંત સમાજ અને ઘણા લોકો કહે છે કે આ ધાર્મિક પરંપરાનો ત્યારે વિરોધ છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.